જોહાર મિત્રો, આજે પણ અમે આવી ગયા છે કાકાના ત્યાં. તો તમે જો, કાકા મારા હાથે જ છે અને અમે મોટર બગડી ગયેલી છે તો મોટરને બહાર કાઢવાની છે.
હા બોલો. ચાલો, તમને મદદ કરાવો તું.
હા હા, કાકા કહી દો એને મદદ કરવા આવી જાવ એમ કે.
હા હા, મદદ કરવા આવો.
હા હા,
કોને?
આપણો દોસ્તાર. હા, બધા દોસ્તાર છે.
દોસ્તારને પાસે આવો ક્યારેક મહેફિલ કરવા.
હા, મહેફિલ કરવા કે કાકા.
હા, હું કરતો આપી દે.
હા, કાકા ખર્ચો કરશે, તમે મહેફિલ કરવા માટે આવી જજો, બરાબર?
હા
મારા કાકો બહુ ડાયો છે, ઉંમર થઈ ગઈ તો પણ કામ કરે છે. તમે જો મિત્રો, શું કરે, મજબૂરી છે કે કાકા, બધું કરવું પડે પેટ હાટું, પેટ હાટું કરવું પડે ને બધું.
હા, મજા આવે તો.
મજા આવે કામ કરીને. આ મોટર છે, અહીંયા બરિંગ કરેલો અમે તે દિવસે કાકા.
હમ.
આ ખાડી, આ ખાડામાં પાણી ભરાઈ ગયેલું છે. અવિનાશ આવે છે, એ શું કરવા ગયો છે?
હા હા,
બહાર કાઢવા. શું થયું છે?
આમ થઈ ગયું ફેરવવાનું.
પેલો પંખો જામ થઈ ગયો હશે કે, એટલે આપણે કાઢીને પેલો પંખોને ફરાવીએ.
હા હા, રોટે.
જામ થઈ ગયો હશે. ત્યાં બી તે એવી રીતના જ થઈ ગયેલું. પછી અમે પેલા ઇલેક્ટ્રોનિકવાળાને બોલાવ્યો ને તો બહાર કાઢી મોટર ને પેલો પંખો ફરાવ્યો ને પછી ચાલુ કરી, ત્યારે હમણાં ચાલુ જામ થઈ ગયેલું બધું.
હા, તો આમાં ચાલુ કરી, પાછી બંધ થઈ ગઈ. હમ. હા, તો આને એવી રીતે કર્યું તો હાલી, પાછી બંધ થઈ ગઈ.
હા, અને અહીંયા બધું પાણી વાળી દીધું છે કે ખેતરમાં?
હમ.
શું કહે છે ભાઈ?
હાલો.
હા, મોટર ખેંચવાની છે.
હમ.
મારે તો મનસી મિલશે હે.
હા, એવું છે, તો ઊભા રહેજો.
મનસી હે.
આ મારા ફ્રેન્ડ લોકોને છે ને જરાક આ ખેતરમાં પાણી વાળેલું છે એ બતાવી દઉં. અહીંયા સ્ટાર્ટર છે મૂકેલું, અહીંયા સ્ટાર્ટર મૂકેલું છે. હા હા હા, જો નહેરનું પાણી આવી ગયું છે મિત્રો. જો મિત્રો, મસ્ત છે. હા, લોકેશન. હા, આ ખેતરમાં પાણી વાળી દીધું છે. તે દિવસે લોટરી કરતા હતા, આજે પાણી વાળેલું છે. હા જ, મસ્ત લોકેશન છે.
મિત્રો, તો તમે વિડીયોમાં બની રહેજો ત્યાં સુધી. અમે મોટર કાઢવાની છે, અમારે મોટર અમારે મોટર કાઢવાની છે, તો તમે વિડીયોમાં બની રહેજો ત્યાં સુધીમાં કન્ટિન્યુ. આ અમારા કાકા ઊભા છે, અવિનાશભાઈ છે,
હા, હવે આવી ગયા ને ભાઈ.
અને ત્યાં બંગલાનું કામ ચાલુ છે, તો ત્યાં જેસીબી પુરાણ કરે છે. આ કોન્ટ્રાક્ટર છે ઊભા થઈ. આ સોસાયટીનું નામ શું છે કાકા?
Ninety nine.
Ninety nine ninety nine ninety nine છે, ગ્રીન નાઇન્ટી નાઇન એટલે નવ્વાણું બંગલા આવશે અહીંયા. તો વિડીયોમાં બની રહેજો ત્યાં સુધીમાં. અમે હમણાં મોટર કાઢવાની છે. જો મિત્રો, અમે મોટર કઈ છે. આ અમારા કાકા મોટર પકડીને ઊભા છે. આ જો, બહુ થાકી ગયા છે. હા, એ કેટલું ફૂટ છે કાકા?
હા, બોલ.
હા, એંસી ફૂટ, એંસી ફૂટ છે. આપણા બાજુ તો રહે છે, પણ
પાણી ઉપર ને
પાણી અહીંયા બહુ વહેલું લાગી જાય છે પાણી. આપણા બાજુ તો દોઢસો બસો ફૂટ ઉપર કરવું પડે બરીક, ત્યારે પાણી આવે છે. તો પણ આ બહુ થાકી લે છે. કેટલાની મોટર છે ખબર નહીં, કેટલા એક એકની બેની મોટર છે, બેની મોટર છે.
બે બે
હા, અમારા અવિનાશભાઈ જો જાળી કાઢીને હમણાં પેલો પંખો ફરાવે છે, જામ થઈ ગયેલો છે ને એટલે. શું થયું? પાણીથી સાફ કરવાનું છે એમને. નીચે મૂકી દઉં ને કાકા? અરે અવિનાશ, ઊભો રે ઊભો રે.
ખોલવું નહીં જોઈએ પછી. આમ પાણી નાખીને ફેરવી દો ને એક કઈ.
હા, જામ થઈ ગયો, પેલો કાદવ આવી ગયો હશે અંદર કે
બસ બસ.
કે કાકા? આપણે એકવાર ફરી એકવાર હજુ આપણે કાકાને મળવા આવ્યા છે. ત્યાં ત્યાં સુધીમાં મોટ આપણે વિડીયોમાં બની રહેજો. અમે આ બનાવીએ છીએ મોટર, જામ થઈ ગયેલું છે, પંખો જામ થઈ ગયેલો છે, તો એને રિપેરિંગ કરવો પડશે. પૂરો જામ થઈ ગયેલો છે,
હવે સેજ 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 હલાવી આગળ થોડુંક થઈ જાય
ઠોકવો પડશે કે.
તો હાવ ખોલવું નહીં.
તો મિત્રો, વિડીયોમાં બની રહેજો ત્યાં સુધીમાં.
કાંકરેજ લાગતા,
જમા કે નીતિન જ
હા, કાંકરેજ લાગતા.
કાકરા નહીં ગોળ કાકરા હોય આમાં શું હોય શું
કાદવ ભરાઈ ગયો છે.
પિન લાકડા ગાંઠ
આ બધું ખોલવું પડશે. આ બોલ્ટ છે ને, આ બોલ્ટ છે ને છે આ.
તો પાના વગર નહીં ખુલે અહીંયા, એ તો ખરાબ થઈ જાય,
હા, એ આટા એ થઈ જાય.
ખરાબ થઈ જાય, ખુલે.
એકદમ ખોલતા કુકા પિન બાવ મેન પોળે હા તે મીન
ખોલ, હા, ખોલ ખોલ.
કામ કરે એટલે પિન બે અડધા આડો પડે હા.
હા ભાઈ થોડો
એ આવડે છે કાકાને, આવડે છે કે કાકા
ના ના તું આપણે ખોલતી કઈ રીતે આવે છે જોઈ. એટલે ભાઈ વિડીયો મૂક ને, આમાં ધ્યાન દે થોડીક વાર.
એ કરશે. હું થોડો કારાગીર છું, આ કારાગીર છે અવિનાશ,
તું કારીગર છો કોઈ બોલ હરખા મૂકજો.
અવિનાશ કારાગીર. ઢીલા કરી દે ખાલી થોડા થોડા, અને પછી હાથથી હાથથી કાઢવા પડે, હાથથી કાઢી લઈએ એમ.
ઢીલા નહીં, આખા કાઢવી જ જોઈએ.
કાકા બોર છે કે નહીં ત્યાં?
પાના
અમે એક દિવસે બોર ખાવા ગયા હતા.
આમાં હમ હોય
હા છે,
કોને હું કાંઈ નહીં ગયેલો.
એક થેલી ભરી લાવેલા અમે એક દિવસે ગયેલા બોર ખાવા. બહુ મોટા બોર છે, હા, પણ બહુ તુરા લાગે.
હરખા હારા ન હોય
એ નોન માહિતી આપી દી.
હા, જો અમારો કાકો આ બાજુથી
તો નંબર તો
ફોન કરું નીતિન કાકાને, હું કહીશ હારા અવિનાશ ફોન કેમ કરતી લે
પાના જોયે
હા, જામા.
પૂરી જામ હા આખી દઉં. તો મિત્રો વિડીયોમાં બની રહીજો. હું સુપરવાઇઝરને ફોન કરવાનો છું, પછી આપણે કન્ટિન્યુ રહેજો વિડીયોમાં ત્યાં સુધીમાં.
જશે જરી
ફોન કરી દઉં પછી આપણે વિડીયો બનાવશું.
બાંધી.
કાકા પેલો કારાગીર છે ને મોડેથી આવશે, એટલે આપણે આ મોટર મૂકી દઈએ એક સાઈડ પર અને પોતપોતાના કામ પર જતા રહીએ, બરાબર ને?
હાલ હાલ.
હાલો હાલો, તો આ આપણા મિત્રને કહી દઉં,
હા ભાઈ, અમે જઈએ છીએ.
હા, અને સબસ્ક્રાઈબ કરજો ચેનલને એમ કહી દો.
હા, ચેનલને સબસ્ક્રાઈબ કર,
હા, લાઈક કરજો, લાઈક કરજો એમ કહી દો.
લાઈક કરજો.
હા બસ, અને
આ ભાઈની ચેનલ ચાલવી જોવે, ઉપડી જવો જોવે ફૂલ.
હા ચાલવી જોઈએ. હા ફૂલ.
હાલો, કાંઈ હું ખોટું ચર્ચા.
હા ચાલો ચાલો, તો મિત્રો વિડીયોને બસ આટલે સુધી જ આપણે એન્ડ કરીએ અને પછી એક નવા બ્લોગમાં મળીશું. ત્યાં સુધીમાં કાકા બાય બાય કહી દે, કરી દે બાય બાય.
Bye bye.
હા.